આ જે શક્તિના કેન્દ્રો છે એ શક્તિના કેન્દ્રોને કેવી રીતે આપણે ચેતન કરવાના છે અને એનાથી શું શું ફાયદા થાય, ખૂબ સરસ રીતે આપણને હરીશભાઈ બેન બંને બતાવે છે. તમારા બંનેનું ખૂબ ખૂબ સ્વાગત. ઓમ શાંતિ હરીશભાઈ, ઓમ શાંતિ બેન.
વંદે માતરમ.
હું હરીશભાઈને પૂછવા માંગુ છું કે આપણે બધા ચક્રોની વાત તો કરી, હા, હવે આપણે આગળ અહીંયા સુધી પહોંચી ગયા છીએ.
જી જી
હા, તો શું છે આજ્ઞા ચક્ર?
જી આજ્ઞા ચક્ર બહુ મહત્વપૂર્ણ ચક્ર.
બધાને મને બી ખબર છે. હા, હમ
આમ તો આપણે કોઈ પણ ચક્રનો રોલ નકારી ના શકીએ, પણ વ્યક્તિ એમની પ્રકૃતિ પ્રમાણે, એની તાસીર પ્રમાણે સમાજમાં કયા ફિલ્ડમાં કઈ રીતનું યોગદાન આપવાનો છે એ નક્કી થાય છે.
શકીએ. હા, હમ હમ હમ
પણ આફ્ટર ઓલ જો શાસ્ત્રોનો એક સાર જોવા જઈએ તો એમણે તો એક જ કીધું છે કે મોક્ષની સાધના કરો, મોક્ષને પામો.
હમ બરોબર. હમ હમ
એટલે ભારતમાં જન્મેલું કોઈ પણ વ્યક્તિ એમનું આફ્ટર ઓલ છેલ્લું એક ઈચ્છા એ હોય છે કે હું મોક્ષને પામું.
હમ
તમે કેટલી સાધના કરો છો, તમારી ઉત્કટ સ્થિતિને પામવા માટે તમે કેટલા પુરુષાર્થવાદી છો.
હમ હમ કરો છો. હા.